તાજેતરમાં જ પવિત્ર રમજાન માસ પૂર્ણ થતા વિસાવદર ખાતે સાત્યાય માતાજીના મંદિર પાસે વિસાવદર માનવ સેવા સમિતિ તથા રોટરી કોમ્યુનિટી કોર્પ્સ દ્વારા મુસ્લિમ સમાજને ઈદ ઉલ ફિત્રની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. જનાબ પેશ ઇમામ મુફ્તી તનવીર હમન સાહેબ તથા મુસ્લિમ સમાજના આગેવાનોએ માનવ સેવા સમિતિ તથા રોટરી કોમ્યુનિટી કોર્પ્સ દ્વારા પુષ્પગુચ્છ આપી સન્માન કરાયું હતું. મુસ્લિમ બિરાદરોને શરબત વિતરણ કરી ઈદની શુભેચ્છાઓ પાઠવી હતી. જોકે આ પ્રસંગે માનવ સેવા સમિતિના આગેવાનો અને બહોળી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને શોભાવ્યો હતો.
રોજ મુસ્લિમ સમાજની પવિત્ર રમજાન ઈદ નિમિત્તે વિસાવદર માનવ સેવા સમિતિ તેમજ વિસાવદર રોટરી કોમ્યુનિટી કોર્પ્સ દ્વારા છેલ્લા ત્રીસ વર્ષથી શરબત ભાઈ અને ઈદ મુબારક પાઠવવામાં આવે છે. આજ રોજ પણ મૌલાના મૌલાના સાહેબ તેમજ આગેવાનોને પુષ્પગુચ્છ આપી એમનું સન્માન કરી શરબત વિતરણનો કાર્યક્રમ કરી અને વિસાવદર શહેરની અંદર કાયમી માટે હિન્દુ મુસ્લિમ કોમી એકતા જળવાઈ રહે અને તમામ તહેવારોમાં હિન્દુ અને મુસ્લિમ ભાઈઓ ઉપસ્થિત રહે એવી ભાવના સાથે મુસ્લિમ બિરાદરોને બંને સંસ્થાઓ અને સર્વ સમાજના આગેવાનો દ્વારા ઈદ મુબારક ઈદ મુબારક.
अल्हम्दुलिल्लाह सुम्मा अल्हम्दुलिल्लाह, आज ईद का दिन है, खुशी का दिन है। अल्लाह के फजल करम से हमने ईद की नमाज़ अदा की और हम विसावदर में अमन शांति के साथ पूरे माह रमज़ान शरीफ गुजारा और आज ईद की नमाज़ अदा की। हमारा दीन हम सबको इंसानियत का पैगाम देता है, मोहब्बत का पैगाम देता है, भाईचारगी का पैगाम देता है और हम अपने मुल्क हिंदुस्तान से मोहब्बत करते हैं। यहाँ के मिट्टी से, यहाँ की खाक से, यहाँ के आबो हवा से हमें मोहब्बत है और हम अल्लाह से दुआ भी करते हैं कि हम मोहब्बत के साथ अपनी ज़िंदगी गुजारें, एक दूसरों की मोहब्बत, एक दूसरों का प्यार हमारे सीने में रहे और।
ચાવડા સાથે bureau report, today Gujarati news.